જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો અટાણે હે ને સવારના હાથ વાગ્યા છે અને જ્યાં કરે એ આવે તે એકદમ ઠરે. હાવ જો બધાને દેખાડું કેવું ઠંડુ ઠંડુ બધું લાગે જો. હા, એકદમ લીલું સમજે મોટા. અને આપણે હે ને એક કોમેન્ટ આવી હતી કે તમે હે ને ભેં દોવાનો વિડીયો બનાવજો, ભેં કેવી રીતના દોવી. તો આજે હે ને આપણે એવી કેવી રીતના દોઈ ને એ બતાવવાની છે. આપણે એક ભીં દોઈ લીધી, આપણે બે ભીં છે એટલે એક દોઈ લીધી છે. એક દોઈ લીધી કેમ કે એ ભીં વાયડી છે ને વિડીયામાં દેખાડવા લાયક નથી, બહુ વાયડી છે ભીં. એટલે એ છે ને જરા કંઈક ખોસલ થાય ને એટલે ડાયરેક્ટ લત જ મારે. અને આ જે ભીં છે ને એ થોડી ખોજી છે, પાડીમાં દોવા દઈએ ને એટલે ઓલી તો એમને રાહે. તો હાલો હું તમને બધાને દેખાડું કે ભીં અમે કેમ દોઈ અને ભીંને હું હું ખવડાવી. આપણે છે ને ખર અને મકાઈનો ભૂહો આવે ને, મકાઈનો ભૂહો એ દઈ. હાલો તો હું તમને ખરનું લોહી તૈયાર કરી દઉં, મતલબ તૈયાર ભરીને રાખ્યું એ દેખાડું તમને બધાને. જો આ ખર છે અને જો માથે છે ને ભૂહો ચાટી દઈ. અને જો કૃષિભાઈ આપણે સાયકલ લઈને રાઉન્ડ મારવા માટે કેમ કૃષિભાઈ કહેતો જય શ્રી કૃષ્ણ. હાલો તો હું પાડીને છોડી આવું, પાડીને છોડી આવું. હાલો હવે પાડીને હે ને ત્રાટું બનાવ્યું હતું ત્યાં જ રાખવી પડે. એ અહીંયા જો હવા બપોરે અહીંયા ભીહું બંધાય ને એના વાહિંદા હજી પડ્યા હે, એ હજી કરવાના બાકી છે. સાંજે હે ને વાહિંદા કરવાનું મોડું થઈ જાય, કેમ કે મારે હે ને ક્રિશીભાઈ ટાઈમ સાચવવો પડે. એને વ્યારોનો ટાઈમ આઠ વાગ્યાનો હે, એને આઠ વાગે વ્યારું ચડી જાય ને તો ખાય ને પછી ખાય નહીં, એટલે એનું ટાઈમ ટુ ટાઈમ બધું કરવું પડે. જો આપણી આ પાડી છે. હાલો તો પાડીને અહીંથી જેવા છોડ્યું ને એ સીધી એને ઘર વહી જાય. તો આપણે પાડીને લઈને જઈએ આગળ દેખાડું.
કૃષિભાઈ આડો ના લેજે, પાડી આવીએ. જો અહીંયા એક ભીં દોઈ લીધી, એનું કેન પડ્યું હે અને આ
બીજી ભીં દોવાની છે અને વાહિંદા હજી પડ્યા છે. હાલો તો હું હવે ભીં દોઈ લઉં. હાલો તો આપણે હાલો તો આપણે પાડીને બાંધી દીધી ને હવે દોઈ લઈ. ચલો.
તો આપણે દૂધ તૈયાર થઈ ગયું, જાય છે. હાલો, એ દૂધ દેવા ગયા છે ને આપણે કરવાના છે બે ટાણાના વાહિંદા. જો આપણે સાંજે વાહિંદા ના કરી, આપણે સાંજે વાહિંદા ના કરી કેમ કે આપણે હેને સાંજે ભીહું દોઈ લઈને બધા નાખી લઈને વાટી લઈને તો મોડું થઈ જાય. એટલે આપણે હેને હવારના સાંજના બધા ભેગા વાહિંદા કરી. તો આજે હું તમને બધાને દેખાડો મારા વાહિંદા કેવા અઘરા હોય કરવા. એટલે હાવ રોગી ઓગેઠ ને બધું હાવ ભેગું ભેહાણ કરી દઈએ હાવ. જો અહીંયા આંબા નીચે છે ને બપોરે પીહું બંધાય, બપોરના વાહિંદા પડ્યા હોય એટલે બપોરના બપોરે સાંજે પીહું છૂટે ને એટલે એ હાંજના વાહિંદા પડ્યા હોય ટૂંકમાં. અને જો અહીંયા પીહું પાડેડી બધું છૂટી ગયું હોય, હવે અહીંયા વાહિંદા કરીને પછી વાંચ પીહું બંધાણીને ત્યાં વાહિંદા કરી. એટલે આપણે એને અડધી કલાક વાહિંદા કરતા થાય, આ બધું ઉગેટ ને બધું ચોખ્ખું કરતા હતા. જો કેવું બેહાણ પડ્યું. હા.
હાલો તો આપણે અહીં વાહિંદા કરી લીધા ને હવે વાં ભીહું બંધાણી અહીંયા વાહિંદા કરવાના. તો હાલો હાલો તો આપણે વાહિંદા થઈ ગયા ને ભીહું ને નખાઈ ગયું. હવે આપણે પાડીને બરાબર પાડીને પાઈને પછી નાખવાનું. જો આપણે અહીંથી છે ને આમ સીધો તડકો આવી જો, એટલે આપણે છે ને પાડીને અહીંયા હવે ટાણે તડકો લેવા બાંધી. રાતે વા ઓલી બાજુ ટાટું કર્યું ત્યાં બાંધી કે વાવડો ના લાગે. અને અટાણે અહીંયા હવાર હવારમાં હે ને અહીંયા થોડોક તડકો આવે ને એટલે જો અહીં મસ્ત તડકો આવે, આવી રીતના અહીંયા તડકો આવે ને એટલે અહીંયા આપણે તડકા લેવા અહીંયા અહીંયા બાંધી. અને હવે અહીંયા હે ને એને પાઈ લે હું અને પાડીને નાખી દે હું ભૂકો. તો હાલો પાડીને સાહી પાઈ લઈ અને ભૂકો નાખી દઈ. જો અહીંયા મસ્ત તડકો આવે પાડીને, હજી નથી આવ્યો એટલો, પણ હવે હે ને એટલે હાવ બહુ તડકો નહીં ને બહુ સાયું નહીં, એવું માપે માપે બધું આવે એટલે પાડીને થોડીક ટાઢી ના પડે ને સારું રહે. હાલો તો પાડીને પાઈ લઈ.
હાલો તો આપણે પાડીને સાહી રેડી દીધી. અહીંયા તો આપણે હે ને ગામડામાં તો કહેવાય એટલે જ કે ગામડામાં હે ને પાડેડાને એવી સાહી જડે લોયા ભરી ભરીને. આ અમારે આ પાડી છે ને કાયમ હે ને બે ટાણા એક એક અડધું અડધું લોહી સાહી પીએ અને પાછી એકદમ જાડી રેડિયા જેવી. તો અહીં તેવી રાભડા જેવી પડી છે. હાલો તમને દેખાડો, હું એટલી વારમાં કેટલી પી ગઈ. જો કેવી પીવા માંડી છે, જો કેવી રાભડા જેવી પડી છે. આપણે અહીંયા એટલે તો માણસ કહેતા હોય કે ગામડાના પાડેડા એટલે હા એકદમ રાભડા જેવા પડ્યા. હવે તો અહીંયા થોડુંક ઓછું થઈ ગયું, પણ તોય એમ તો ઘણી સાહી જડતી હોય. અમારે પાડીને તો બહુ જ જડે. અમારે પાડીને બે ટાણા હે ને એને બે ટાણા હે ને પાછી અટાણે છાશ કરી હોય ને એ અટાણે જ પાઈ દેવાની, પાછી વળી સાંજે બીજી કરવાની. બે ટાણા છાશ કરવાની આપણે પાડી હારું સ્પેશિયલ. આ પાડી હારું જો અટાણે દૂધ હોય ને એ દૂધ મેળવી દેવાનું અને પછી સાંજે જ આવી જાય ને. અટાણે તો હિયારો રહ્યો એટલે થોડુંક મેળવવામાં એ ઓલું તકલીફ પડે, પણ ગમે એમ કરીને સાહી તો એને સાંજે તાજી જ પાવાની. અટાણે જો થઈ ગઈ ની સાહી અટાણીને પાઈ દીધી અને પાછી વારી સાંજે બીજી કરવાની, એકદમ તાજે તાજી જ પાવાની. અટાણની સાહે સાંજે ના પાઈ, અટાણની જે હોય ને એ તાજે તાજી જ, મતલબ તાજે તાજું જ પીવાનું, પાડી નહીં. હાલો તો બધાય હવે જો પાડી કુટાડવા આવી છે, જો થોડીક રહી છે અને હવે પી લે છે ને. જો કેવો ડેટકા જેવી થઈ ગઈ, જો ખૂટાડી ગઈ એટલી વારમાં. અને હવે આપણે પાડી નાખી દઉં ભૂકો, એટલે એકદમ ધરાઈને થઈ જાય. અને પછી આપણે વિસર્યું ઠામણા અને પોતાન હંજવાર્યું એવું બધું ઘરનું કામ કર્યું. હાલો તો આપણે માલનું કામ થઈ ગયું, આપણે ભીહોને નખાઈ ગયું, વાહિંદા થઈ ગયા, ભીહું ધોવાઈ ગયું ને અને પાડીને પવાઈ ગઈ ને હવે પાડીને નાખી દે હું, એટલે આપણે બપોર સુધી હવે બપોર સુધીનું કામ થઈ ગયું. અને આપણી મોટી પાડી છે ને એ આપણે ખેતરમાં બાંધી છે હેઠે, એટલે એને અટાણ નાખવાની કંઈ જરૂર નથી, બપોરે લઈ આવી. હવે બપોર સુધીનું માલનું થઈ ગયું ને હવે બસ ઠામણા વિસરવાના, હંજવારી કાઢવાની, પોતા કરવાના એવું બધું રહ્યું. અને પછી આપણે ક્રિશીભાઈને આજે બાલમંદિર મૂકવા જવાનો વારો મારો આવશે, કેમ કે પપ્પા જાય છે બહાર, એટલે એટલે હું હવે ક્રિશીનો ટાઈમ થોડીક વારમાં થઈ જાય ફટાફટ, એટલી વારમાં હું ને ઠામણા વિસરી લઉં કરી લઉં, નકર વરી રહી જાય. જો આપણી પાડી સાહેબ કુટાડી ગઈ છે અને આ નાખી દીધો ભૂકો. જો પાડી એટલી એટલી છાશ પીધી ને તો ધરાણી નથી, હજી કેટલી માથું મારે હજી હે. જો જો હજી એને છાશ પીવી છે, પણ હવે એટલી પછી એને ટાઈટ ચડી જાય. હવે ભૂકો ખાવા માંડ, આ નાખ્યું ખાઈ લે, હાલ ખાવા માંડ. હાલો તો હવે આપણે ઘરનું કામ હવે રહ્યું, ઠામણા વિસરવાને એવું બધું કરી લઈ બધું.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો, મજામાં? જો આજે આપણે સવાર સવારમાં નીકળી ગયા છે ખંભાળિયા. ખંભાળિયા થોડુંક કામ હતું ને ઠંડી આજ બહુ છે એટલે જાય ઇકો લઈને.
ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે આગળ ખંભાળી કે શૂટિંગ બતાવવા જવું હોય તો બતાવશું.